નવલી નવરાત્રી મહોત્સવમાં ત્રીજા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી છે. મહેસાણાના શંકુઝ વોટર પાર્ક નવરાત્રીની અવનવી લાઇટ અને ટ્રેડિશનલ વસ્ત્રોથી સજ્જ થઈ ગરબાની રમઝટ બોલાવી હતી, ત્યારે ત્રીજા નોરતે ખેલૈયાઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. નવરાત્રીના ત્રીજા નોરતે ગરબા પ્રેમી ખેલૈયાઓ ગ્રુપ, કપલ અને સિંગલ સ્ટેપ સાથે મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શંકુઝ વોટર પાર્ક ખાતે ખેલૈયાઓ અવનવા સ્ટેપ તેમજ અવનવા ગરબાઓ સાથે ઝૂમી ઉઠ્યા હતા, ત્યારે અલગ અલગ સ્ટેપ સાથે ગરબામાં ઉત્સાહભેર તેમણે ભાગ લીધો હતો. નાના બાળકોએ પણ અવનવા ટ્રેડિશનલ વસ્ત્રો પહેરી અને ગરબામાં આનંદ માણ્યો હતો.
મહેસાણામાં આપણે છેલ્લા કેટલા વર્ષોથી નોર્થ ગુજરાતની સૌથી મોટી નવરાત્રિ કરીએ છીએ. કન્સિસ્ટન્ટલી આપણે સારા સારા કલાકારો લાવીએ છીએ, આપણે સારા ઓર્કેસ્ટ્રાઝ લાવીએ છીએ. લાસ્ટ ટાઈમ આપણે કાર્તિક આર્યનને લાવ્યા હતા, આ વખતે જાહ્નવી કપૂર અને વરુણ ધવનને લાવેલા છીએ અને અહીંયા લગભગ રોજ 4થી 5 હજાર પબ્લિક આવીને ગરબા રમે છે અને ખૂબ મજા કરે છે.
મા અંબાના પવિત્ર તહેવાર વિશે આપ શું કહેશો?
અમે પોતે માતાજીમાં ખૂબ જ માનનારા છીએ અને નવરાત્રી જેવો પવિત્ર તહેવાર આપણા માટે તો બીજો કોઈ હોય જ ના શકે.
આપનું નામ અને આપનું પહેચાન?
હું અહીંયા શંકુઝ વોટર પાર્કમાં ડિરેક્ટર છું. મારું નામ રુચિ ચૌધરી છે.
કેમ છો મહેસાણા? આજે નવરાત્રીનો ત્રીજો દિવસ છે. મા અંબાના રંગમાં રંગાણા છે. અમે શંકુઝ વોટર પાર્કમાં છે. આ માહોલ તમે જોઈ રહ્યા છો. અમને અદ્ભુત આનંદ થાય છે કે અમે ગુજરાતનો એક પાર્ટ છે, તો એના માટે બહુ શુભ ચિંતક છે અમે. Happy Navratri to all of you. Thank you.
Tarun Prajapati સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.